Bhavnagar બીસીએ નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરની વિદ્યાર્થીઓએ સાયબર ફ્રોડને અટકાવવા માટે એક એપ્લિકેશન તૈયાર કરી છે. સાયબર છેતરપિંડી અટકાવવા માટે સંદેશાઓ છુપાવવા માટે એક સુરક્ષિત કવચ નામની એક નવીન મોબાઈલ એપ્લિકેશન વિકસાવી છે. ત્યારે આ એપ્લિકેશન સાયબર સુરક્ષાને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે અને સૌથી મહત્વપૂર્ણ વિશેષતા તો એ છે કે તે કોઈપણ સંદેશને છબી પાછળ છુપાવે છે. ત્યારે આ એન્ક્રિપ્શન તકનીકને કમ્પ્યુટર ભાષામાં એન્ક્રિપ્ટેડ સંદેશ કહેવામાં આવે છે. આનો અર્થ એ છે કે જ્યારે કોઈ સંદેશ સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવે છે ત્યારે તે સામાન્ય રીતે દેખાતો નથી, પરંતુ ઇમેજ તરીકે છુપાયેલો હોય છે. જો પ્રાપ્તકર્તા પાસે પાસવર્ડ ન હોય તો તેઓ ફક્ત ઇમેજ જોઈ શકશે, સંદેશ વાંચી શકશે નહીં. આ સંદેશ ફક્ત સાચો પાસવર્ડ ધરાવનાર વ્યક્તિ દ્વારા જ ડિક્રિપ્ટ કરી શકાય છે. ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજના 5 બીસીએ વિદ્યાર્થીનીઓ દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવેલી આ એપ્લિકેશનનો ઉપયોગ કોઈપણ કંપની દ્વારા તેમના સંદેશાઓ ગુપ્ત રાખવા માટે કરી શકાય છે. તેમજ પોલીસ, આર્મી, પોલીસ અને IT વિભાગ સહિત દેશભરના મુખ્ય વિભાગો માટે પણ મદદરૂપ થઈ શકે છે.
હાલના 2025 પ્રેક્સિસમાં અમે ભાગ લીધો હતો, જેમાં એન્ડ્રોઈડ સ્ટુડિયોના મદદથી અમે હાઇડેટ એપ નામની એપ્લિકેશન બનાવી હતી, જેમાં અમે 5 સ્ટુડન્ટ હતા, જેમાં અમે બધા મળીને ચર્ચા કરી, જેમાં સાયબરને ધ્યાનમાં લઈને હાઇડેટ નામની એપ્લિકેશન બનાવી હતી.
મહારાજા કૃષ્ણકુમાર સિંહજી સંલગ્ન Bhavnagar યુનિવર્સિટીના નંદકુંવરબા મહિલા બીસીએ કોલેજમાં હું પ્રોફેસર તરીકે કામ કરું છું. અહીંયા અમારી વિદ્યાર્થિનીઓએ એક પ્રોજેક્ટ બનાવેલો છે, જે અત્યારે ભણવામાં આવતો એક વિષય છે સાયબર સિક્યોરિટી, એને આવરી લે છે અને સાથે જે એક વિષય છે જે અમારા અભ્યાસક્રમની બહારનો છે, પણ જે વિદ્યાર્થિનીઓએ એના દ્વારા પ્રેક્ટિકલી આ એક એપ્લિકેશન એટલે કે મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરેલ છે, જેમાં કોઈ પણ મેસેજ હોય, જે કે ટેક્સ્ટ હોય, કંઈ લખેલું હોય, આપણે કોઈકને કહેવા માંગતા હોઈએ, એ મેસેજને ઇમેજની પાછળ છુપાવી દેવામાં આવે છે, એટલે કે એને એન્ક્રિપ્ટ કરે છે અને સામેવાળી વ્યક્તિ છે જ્યારે આ મેસેજ છે એને વાંચવો હશે ત્યારે પાસવર્ડથી એને ડિક્રિપ્ટ કરે છે, એટલે કે ખોલે છે. એનો મતલબ એવો છે કે જેની પાસે પાસવર્ડ હશે એ જ આ વ્યક્તિ મેસેજ વાંચી શકે છે, બાકીના વ્યક્તિને ખાલી ઇમેજ બતાય છે.
હાલ પ્રેક્સિસ 2025માં અમે મોબાઈલ એપ્લિકેશનમાં ભાગ લીધો હતો, જેમાં અમે હાઇડિટ નામની એપ્લિકેશન બનાવી હતી. આ એપ્લિકેશન મોસ્ટલી સાયબર સિક્યુરિટી માટે યુઝ થાય છે અને આ એપ્લિકેશનમાં બે સાઈડ હોય છે, સેન્ડર સાઈડ અને રિસીવર સાઈડ. સેન્ડર સાઈડમાં જેમાં તમારે ફર્સ્ટ જે પાસવર્ડ હાઈડ કરવો એ નાખવાનો, પછી પાસવર્ડ ટેક્સ્ટ મેસેજ નાખવાનો અને ઇમેજ નાખવાની અને તમે સબમિટ આપો એટલે તમારો મેસેજ ઇમેજની અંદર હાઈડ થઈ જાય છે.